નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, એવું કહેવાય છે કે ષટ્તિલા એકાદશીના દિવસે આ ત્રણ વૃક્ષોને સ્પર્શ કરવા માત્રથી મનુષ્યની મનોકામનાઓ પૂર્ણ થાય છે. એકાદશીના દિવસે આ સૌથી સરળ કાર્ય અવશ્ય કરવું જોઈએ. ષટ્તિલા એકાદશીની તિથિએ કરવામાં આવેલું દાન ન માત્ર અનેક ગણું ફળ આપે છે, પરંતુ વ્યક્તિની દરેક મનોકામનાઓ પણ પૂર્ણ કરે છે. મિત્રો, આ યોગમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવી એ બહુ લાભકારી માનવામાં આવે છે. બંનેની સાથે પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, તમે કંઈ પણ વ્રત કે દાન પુણ્ય ન કરી શકો તો માત્ર આ વૃક્ષોને સ્પર્શ પણ કરી લેશો તો પણ તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે કેળાના છોડની પૂજા કરવાનું ઘણું મહત્વ છે. આ દિવસે પાણીમાં હળદર નાખીને કેળાના છોડને અર્પણ કરો અને તેની આસપાસ સાત વાર પ્રદક્ષિણા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વૈવાહિક જીવનમાં સમસ્યાઓ દૂર થાય છે અને વહેલા લગ્ન માટેના યોગ બને છે. પોષ માસમાં તુલસી માતાની પૂજા કરવાનું વિધાન છે અને તેનું ખાસ મહત્વ છે. આથી ષટ્તિલા એકાદશીના દિવસે દેશી ઘીનો દીવો પ્રગટાવીને તુલસી માતાની આરતી કરવી. એવી માન્યતા છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારેય ધનની કમી નથી થતી અને તેના જીવનમાંથી બધા પ્રશ્નોમાંથી તેને મુક્તિ મળી શકે છે. મિત્રો, જેમ કે આપણે જાણીએ છીએ કે આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમાં પણ કેટલાક વિશેષ વૃક્ષોનું મહત્વ અનેક ગણું છે. તેમજ એકાદશીના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પૃથ્વી પર આવે છે. જો તમે આ દિવસે આ વિશેષ વૃક્ષોને માત્ર સ્પર્શ કરો છો અથવા તેમની પૂજા કરો છો તો તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ ઔષધિઓમાં છુપાયેલા છે અને એટલે જ ગીતામાં કહ્યું છે કે હું વૃક્ષોની વચ્ચે પીપળાનું વૃક્ષ છું. તો આજે આપણે એ જાણીએ કે જેને એકાદશીના દિવસે તમારે સ્પર્શ કરવું જ જોઈએ. એવું કહેવાય છે કે જો તમે આ વૃક્ષને સ્પર્શ કરો છો તો તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે.
ચાલો જાણીએ તે ત્રણ ખાસ વૃક્ષો વિશે કે જેને એકાદશીના દિવસે સ્પર્શ કરવા જોઈએ. સૌથી પ્રથમ છે પીપળાનું વૃક્ષ. પીપળાનું વૃક્ષ એ સૌપ્રથમ દિવ્ય વૃક્ષ છે. આપણા શાસ્ત્રોમાં જણાવેલું છે કે પીપળનું વૃક્ષ માત્ર પર્યાવરણ માટે જ ફાયદાકારક નથી, પરંતુ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું એક વિશેષ મહત્વ છે. એકાદશીના દિવસે સાંજે પીપળના ઝાડ પાસે જાઓ. સૌપ્રથમ એક તાંબાના વાસણ સાથે પીપળાના પાન અને પાંચ પ્રકારની મીઠાઈઓ લેવાની છે. પીપળાને પાણી ચડાવો. પીપળાના ઝાડની સામે હાથ જોડીને તમારી બધી સમસ્યાઓનું વર્ણન કરો. પછી પીપળના ઝાડના મૂળમાં પાણી ચડાવો. પીપળાના ઝાડ નીચે આ એક વિશેષ ઉપાય કરવાનો છે. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. બીજું મહત્વનું વૃક્ષ છે પારિજાત વૃક્ષ. હિન્દુ ધર્મમાં કોઈ પણ તહેવારમાં તથા એકાદશી દરમિયાન પારિજાત વૃક્ષ અને પારિજાત ફૂલોનું ખૂબ જ મહત્વ છે. પારિજાતને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ પારિજાતને ખૂબ જ શુભ, ધન અને સમૃદ્ધિ આપનાર અને દરેક મનોકામના પૂરી કરનારું વૃક્ષ માનવામાં આવે છે. તેને કલ્પવૃક્ષ અથવા હરસિંગર વૃક્ષ પણ કહેવામાં આવે છે. ખાસ કરીને પારિજાતને ભગવાન કૃષ્ણ સાથે વિશેષ સંબંધ છે. તે ઉપરાંત ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું, ત્યારે સમુદ્ર મંથનમાંથી નીકળેલા ચૌદ રત્નોમાં કલ્પવૃક્ષ અથવા પારિજાતનું વૃક્ષ પણ સામેલ હતું. સમુદ્ર મંથનમાંથી નીકળેલા પારિજાત વૃક્ષની સ્થાપના ભગવાન ઇન્દ્ર દ્વારા સ્વર્ગમાં કરવામાં આવી હતી. ભગવાન કૃષ્ણને પારિજાતના ફૂલો ખૂબ જ પ્રિય છે, તેથી જ તેઓ હંમેશા પારિજાતના ફૂલોની માળા પહેરે છે. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર ભગવાન કૃષ્ણની પત્ની સત્યભામાએ તેમને પારિજાત વૃક્ષ લાવવાનો આગ્રહ કર્યો. વાસ્તવમાં ભગવાન કૃષ્ણએ નારદજી પાસેથી મળેલા પારિજાતના તમામ પુષ્પો તેમની પત્ની રૂકમણીને આપ્યા હતા, જેના કારણે સત્યભામા ગુસ્સે થઈ ગઈ અને તેણે પારિજાતનું વૃક્ષ જ માંગી લીધું. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના દૂત દ્વારા ઇન્દ્રને સંદેશો મોકલ્યો કે દેવી સત્યભામાના બગીચામાં રોપવા માટે પારિજાતનું વૃક્ષ આપો, પરંતુ ઇન્દ્રએ પારિજાત વૃક્ષ આપવાનો ઇનકાર કરી દીધો. ત્યારબાદ ભગવાન કૃષ્ણએ ઇન્દ્રને હરાવીને પારિજાત વૃક્ષને પૃથ્વી પર લાવ્યા. એવું માનવામાં આવે છે કે પારિજાત વૃક્ષ અથવા કલ્પવૃક્ષ દરેક મનોકામના પૂર્ણ કરે છે.
આ ઉપરાંત માતા લક્ષ્મીનો પણ પારિજાતના વૃક્ષ સાથે ઊંડો સંબંધ છે. તેથી એકાદશીના દિવસે આ વૃક્ષના ફૂલો ખૂબ જ મહત્વ ધરાવે છે. વાસ્તવમાં સમુદ્ર મંથનમાંથી દેવી લક્ષ્મીનો જન્મ થયો હતો અને તેમાંથી જ પારિજાત વૃક્ષનો પણ જન્મ થયો હતો. આ રીતે માતા લક્ષ્મી અને પારિજાત બંનેનું ઉત્પત્તિ સ્થાન એક જ છે. આ જ કારણથી દેવી લક્ષ્મીને પણ પારિજાતના ફૂલ ખૂબ જ પ્રિય છે. ત્રીજું દિવ્ય વૃક્ષ છે શમીનું વૃક્ષ. શમી વૃક્ષમાં યમરાજા, શનિદેવ, મહાદેવ ઉપરાંત વિષ્ણુજીનો પણ વાસ હોય છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર આ વૃક્ષને વિશેષ સ્થાન મળ્યું છે. આ વૃક્ષનું મહત્વ આ પ્રસંગથી જાણી શકાય છે. જ્યારે રાવણને હરાવવા માટે સ્વયં શ્રી રામે ભગવાન શિવને પ્રસન્ન કરવા શમીના પાનથી મંત્રોચ્ચાર કર્યો હતો, તે માટે પણ આ વૃક્ષને પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. આ વૃક્ષને પાપનાશક અને દોષ દૂર કરનારા તરીકે પણ પૂજવામાં આવે છે. જે લોકો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા ઈચ્છે છે તેઓએ એકાદશીના સાંજના સમયે શમીના ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ. આ સમયે ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે. તેથી જ જો પરિવારનો કોઈ સભ્ય બીમાર હોય તો ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી તમામ રોગ દૂર થાય છે. સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે બેલ વૃક્ષનો જન્મ માતા પાર્વતીના પરસેવાથી થયો હતો, તેથી તેને દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. એકાદશીના દિવસે બીલીના ઝાડની નીચે ઘીનો દીવો પ્રગટાવો. તેની સાથે માતા લક્ષ્મીને સાચા હૃદયથી પ્રાર્થના કરો. આમ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. જો તમે એકાદશીને દિવસે વ્રત કે ઉપવાસ ન કરી શકો તો માત્ર એકાદશીના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરીને મા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું કે પોષ માસની ષટ્તિલા એકાદશીને દિવસે આ કેટલાક વૃક્ષોને સ્પર્શ કરવાથી, તેમની પૂજા કરવાથી ભગવાનના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે અને મનુષ્યની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, જો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો. જો તમે અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા આવનારા તમામ વિડીયો આપ સૌને મળતા રહે. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.